જય શ્રી કૃષ્ણ મિત્રો, નવા વર્ષના ફરીથી બધાને રામ રામ. અને અમે ગોકુલથી આવી ગયા છીએ. ગોવર્ધન પર્વતની પરિક્રમા અમારે કરવાની છે. તો બધા છે એ અમે નીચે ઉતરી ગયા છીએ બસમાં અને હવે અમારે ઓટો રિક્ષાની સવારી છે એ કરવાની છે. થોડોક વાતાવરણમાં ફેરફાર થયો એને કારણે સાથ છે એ બેસી ગયો છે થોડોક. તો અમે બધા છે એ બસની નીચે ઉતરી અને પાછા આવી ગયા છીએ. હવે અમારે ગોવર્ધન પર્વતની પરિક્રમા છે એ કરવાની છે. બધાય છે એ નીચે ઉતરી ગયા છીએ અને ગોવર્ધન પર્વતની પરિક્રમા છે એ કરવાની છે. ઓટો રિક્ષા સવારી ગોતીએ છીએ, પણ રિક્ષાવાળા છે એ થોડોક વધારે ભાવ કહે છે એટલે બહુ નથી સેટિંગ થતું. પણ હવે અમે રિક્ષા છે એ બાંધશું આગળ અને પછી ઓટો રિક્ષામાં બેસી અને અમારે પરિક્રમા છે એ કરવાની છે. તો બધા છે એ ઓટો રિક્ષાની રાહ જોઈને ઊભા છે અને હવે અમારે હમણાં ઓટો રિક્ષામાં છે એ જવું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે છેક સુધી. તમને બધાને ગોવર્ધન પર્વત છે એ દેખાડો. આ સામેથી આવે ને ઓટો રિક્ષા વાળા છે એ ગોટે ચડ્યા છે, ભાવ વધારે કહે છે, પણ અમે થોડોક નીચો રેટ કર્યો છે એટલે નથી એનું ને અમારું બહુ જામે. હવે શું થાય આગળ. ઓટો રિક્ષા છે એ હમણાં જ બાંધશું અને હવે ટૂંક સમયમાં જ અમારે જવું છે ગોવર્ધન પર્વતની પરિક્રમા કરવા માટે. ફાઇનલી છે એ અમને મળી ગયું છે સવારી ઓટો રિક્ષા. જોઈ શકો છો બધા બેસી ગયા છે. ઘણા બધા રિક્ષા છે એ બાંધવા પડ્યા. જો બધા છે એ બેસી ગયા છે. એક એક રિક્ષામાં છ છ સવારી છે એ થાય છે. 140 રૂપિયામાં માન સેટિંગ કર્યું એટલે ગમે ત્યારે છે એ
ऐसे वीडियो बनाने भाई साहब।
જો જોઈ શકો છો તમે બધા. ચાલો તો ફાઇનલી છે એ અમને સવારી મળી ગઈ છે અને અમે બેસી ગયા છીએ ઓટો રિક્ષામાં. આજે રિક્ષાનો આનંદ કરવાનો છે અને ગોવર્ધન પર્વતની પરિક્રમા છે એ કરવાની છે. અત્યારે અમારે ગોવર્ધન પર્વતની પરિક્રમા કરીએ. એક હારે અમારે ઘણી બધી સવારીઓ છે. પાછળ તમને બતાવવું જોજો.
જો આ બધી સવારીઓ છે એ અમારી સાથે આવે જ છે. તો અમે નીકળી ગયા છીએ ગોવર્ધનની પરિક્રમા કરવા માટે. ગોવર્ધન પર્વતનો આનંદ તમે પણ લેજો સાથે. કુલ અમારે 7 ઓટો રિક્ષા બાંધેલા છે, તો સાથે સાથમાં બધા છે એ સવારીનો આનંદ છે એ લે છે. તમે પણ અમારી સાથે જોડાયેલા રહ્યો, તમને પણ ગોવર્ધન પર્વતના દર્શન છે એ અવશ્ય કરાવીશ. આ પણ એક લાહવો છે પરિક્રમા કરવા માટેનો. એક પછી એક અમારી ઓટો રિક્ષા નહીં જાય છે, બરાબર. આ પણ આનંદ છે. ચાલીને પણ આપણે પરિક્રમા કરી શકીએ અને ચાલીને પણ પરિક્રમા કરી શકીએ છીએ અને ઓટો રિક્ષામાં પણ કરી શકાય. આમાં જોઈ શકો છો તમે, ઘણા બધા લોકો છે એ ચાલીને પરિક્રમા કરે છે ગોવર્ધન પર્વતની, અને ખૂબ જ આનંદ અમે કરીએ છીએ અત્યારે. જો જોઈ શકો છો તમે બધા. તો અમારી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે ગોવર્ધન પર્વતની, અને અમે જઈએ છીએ ઓટો રિક્ષામાં.
ભગવાન હતા કૃષ્ણ કનૈયો બાલકૃષ્ણ, એ કોઈ દી ગાયું પોતાની ઉઘાડે પગે હાલતા હતી, પોતે ઉઘાડે પગે જ પરિક્રમા કરી. એનો મહિમા હે ગિરિરાજને પરિક્રમા કરવાનો ઉઘાડે પગે. ભગવાન કે મારી ગાયું કોઈ દી ઉઘાડે પગે હાલે તો મારાથી કેમ ચંપલ પહેરાય? તો ભગવાન ઉઘાડે પગે જ કરતા, તો માણસો બધા હે ને હાલીને ઉઘાડે પગે જ કરે.
જો અહીંયા જોઈ શકો છો.
કોઈ માણસ લેટે લેટે જાતે હે, કોઈ પગ જાતે હે, કોઈ वो पर जाते हैं, बहुत માણસ જાતે हैं પરિક્રમા કરને કે લીએ. એનો મહિમા બહુ મોટો હે ગિરિરાજની પરિક્રમાનો મહિમા બહુ મોટો હે.
હાલો, અમે પૂગી ગયા છીએ પ્રાચીન મંદિર ગિરિરાજ ધરણ હરગોકુલ. તો અહીંયા ગોવર્ધન પર્વતની પરિક્રમામાં પેલું મંદિર છે એ આવી ગયું છે. બધે દર્શન કરજો. અહીંયા મળી ગયા છે આપણે મહારાજ, સાંભળીએ એને.
महाराज की जय।
જય.
आज गोवर्धन पूजा की हार्दिक शुभकामनाएं।
વાહ ભાઈ વાહ.
गिरिराज धरण प्रभु तेरी शरण, लख लाज हमारी गोवर्धन। इरादे रोज बनते हैं, बनके बिगड़ जाते हैं। गिरिराज जी वही आते हैं जिन्हें गिरिराज जी बुलाते हैं। बोलिए राधे
રાધે રાધે.
ચાલો તો અમે ફાઇનલી દર્શન છે એ ગોવર્ધન પર્વતનું જે પેલું મંદિર છે એના દર્શન છે એ અમે કરી લીધા છે અને પાછા ફરી વખત ઓટો રિક્ષાની અંદર આવી ગયા છે અને ઓટો રિક્ષામાં બેસી અને અમે ત્યાંથી નીકળી ગયા. અને મિત્રો, આ લોકો જે ચાલીને જાય છે ને એ બધાય ગોવર્ધન પર્વતની પરિક્રમા છે એ કરે છે, કારણ કે અહીંયા વધારે મહત્ત્વ એ જ છે ચાલીને પરિક્રમા કરવાનું. પણ જો કે અમારે તો સમયને અભાવને કારણે છે એ ઓટો રિક્ષા છે એ બાંધવી પડી. તો મોસ્ટ ઓફલી જેટલા લોકો અહીંયા આવે છે એ બધાય ચાલીને, જો સામે તમે જોઈ શકો છો, એ ચાલીને પરિક્રમા કરે છે. અહીં તો સામે જે દેખાય છે એ ગોવર્ધન પર્વત જ છે, પણ અત્યારે વૃક્ષોને કારણે એ પર્વત છે એ જોઈ નથી શકાતો. અમે અત્યારે ઓટો રિક્ષાની સવારીનો ફૂલ આનંદ માણીએ છીએ. ઓટો રિક્ષામાં બેસી અને આ પરિક્રમા છે એ કરીએ છીએ. જો સામે પર્વત દેખાય છે, પણ આમ ઝાડવા છે ને એને હિસાબે એ ઝાડવા આડા આવી જાય છે. મિત્રો, તમને હું બતાવવાનો પ્રયત્ન કરું પણ અહીંયા છે ને ઝાડવા વધારે છે. જો આ સામે ઝાડવા દેખાય છે ને એની પાછળ જે દેખાય છે ધાર જેવું, એ આખો ગોવર્ધન પર્વત છે. ભગવાન કૃષ્ણએ જે ટટલી આંગળી ઉપર અધર રાખ્યો હતો એ ગોવર્ધન પર્વતની આ વાત કરું છું. તો અહીંથી ક્લિયર દેખાશે તમને, કેમ કે અહીંયા ઝાડવાને એવું બહુ ઓછું છે. સામે જે દેખાય છે ને, ફાઇનલી મિત્રો, જે સામે દેખાય છે ને તે જ ગોવર્ધન પર્વત છે. તો પરિક્રમા કરતા કરતા અમે અહીંયા પહોંચી ગયા છીએ લોઠા. દેખાડું આગળ તમને, જોજો પૂછરીકા લોઠા. ચાલો તો અમે પાછા પૂગી ગયા છીએ પૂછરીકા લોઠા. બહુ સરસ મજાનું મંદિર છે, બતાવું તમને. આ મેન મંદિર છે, પ્રાચીન મંદિર પૂછરીકા લોઠા મંદિર છે. સરસ મજાનું મંદિર છે અને બાજુમાં પણ એક બીજું નાનું એવું મંદિર આવેલું છે.
ये है गोवर्धन परिक्रमा। ये देखो हेलीकॉप्टर आ रहा है अभी, चीफ मिनिस्टर आने वाले हैं, भजनलाल शर्मा स्वागत करेंगे उनका।
भजनलाल शर्मा।
रुक जाओ अभी, फूल फूल आ रही है, ये परिक्रमा मार रहे हैं, परिक्रमा चल रही है, देख लो भीड़ है बहुत।
स्वागत।
गोवर्धन परिक्रमा।
તો મિત્રો, પૂંછડી કા લોઠા ત્યાંથી અમે ડાયરેક્ટ આવી ગયા જતીપુરા. અને અહીં તમે જોઈ શકો છો ભગવાનનું જે મુખારવિંદ છે ને ત્યાં દૂધ ચડાવે છે. તો અમે પણ અહીંયા દૂધ ચડાવી દીધું મુખારવિંદમાં, અને મુખારવિંદમાં દૂધ ચડાવી અને અમે પાછા રિટર્ન છે એ નીકળી ગયા. જો આ આખો ગોવર્ધન પર્વતનું જે મેન મુખારવિંદ છે ને એ આ જગ્યાએ છે. તો અમે સહપરિવાર સહિત ફાઇનલી ગોવર્ધન પર્વત ઉપર પહોંચી ગયા. જો આ દેખાય છે એ આખો ગોવર્ધન પર્વત છે. હાલો તો મિત્રો, આપણે જતીપુરા ગોવર્ધન પર્વતના દૂધ ચડાવી અને ત્યાંથી અમે નીકળી ગયા અને સીધા આવી ગયા ઓધવજીના કુંડે. જો સામે દેખાય છે એ ઓધવ કુંડ છે. અને અમે બધાએ ચરણામૃત લઈ અને પાછા છે એ અમે નીકળી ગયા. ચાલુ છે ને દિવ્યેશ? પેશાબ પાણી છે ને કરીએ. ગોવર્ધનની પરિક્રમા છે એ અમારી પૂરી થવામાં છે. તો ગોવર્ધન પરિક્રમા છે અમે સવારે 10 વાગ્યા પહેલા ચાલુ કરી હતી અને અત્યારે વાગી ગયા છે 12:30. તો ગોવર્ધનની પરિક્રમા કરવાનો ખૂબ જ આનંદ આવ્યો, ખૂબ જ મજા આવી. તો મિત્રો, અહીંથી અમે ગિરિરાજ પર્વતની પરિક્રમા છે એ ચાલુ કરી હતી અને પાછી અહીંયા આવીને અમારી પૂરી થઈ છે. ઓટો રિક્ષામાં બેસી ગયા હતા અને પાછા ઓટો રિક્ષા પાછા અહીંયા પૂગી ગયા. તો અહીંયા અમારી આ પરિક્રમા છે એ પૂર્ણ થાય છે. ખૂબ આનંદ કર્યો, મજા કરી અને આપણો આ વિડીયો છે એ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીએ નવા વિડીયો સાથે. બધાને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર અને ગિરિરાજ ધરણ કી જય.